હલો, કેટલા? હા, આબુ નહીં, ફરવા જવાનું હે. અલે આ એક્ટિવા કાલ તો જીત્યા. કાલ ચેલેન્જ નથી કબડ્ડીની? પેલા હર્ષિલ. ઓવ, અભી હાલ આઈ જાય ને. એ યાર.
આ બધા પહાડથી.
એ રોઈ લે પેલા, રોઈ લે, શાંતિ રોઈ લે, ભાઈ બોલ શું થયું? થયું લે, તમ રોઈ લે આટલે.
કાલે અમે હે ને, હું નવી એક્ટિવા લાવીને મંદિરે ગયો
હમ તે
ત્યારે પેલા ઋતિક ચેલેન્જ લગાવી તો મારું એક્ટિવા એક્ટિવા અને ફોન બે બે હારી ગયો.
હમ હમ તો સોલા તને લગાવો એવી મેચો હારી ગયો તે. બે મને લઈ જા. કોણ હતું તને ચેલેન્જ લઈ જનારો?
અને મને ઘરે મારા પપ્પાએ એવું કીધું કે તું એક્ટિવા ફોન લઈને જ ઘરે આવજે, નકર ઘરમાં આવતો નહીં.
ઘરમાં એને કાઢી મેલ્યો તને યાર. કોણ હતું મને બતાય. તો એ રહી ગયો. લે
ઋતિક ગયો તો લા ફોન કરું.
એને ફોન કર તું, એને ફોન કરજે જે હોય ને. લગાય ફોન, બોલાય આ તને તારાજી ને બોલાય. આજ તો એમને ખબર પડે. લગાય જલ્દી ફોન લગાઈ ને.
હલો,
હાલો ઋતિક,
હા બોલો.
ઋતિક બોલો. ઋતિક,
હોવે બોલ્યો, ઋતિક બોલું, બોલો.
પેલી મેચ રમવી કબડ્ડીની,
કાલ તો હારે આ કેટલી મેચ રમી તમે?
આવજો ને આજે ખબર પડે.
કાલ તો મેચ હારે આ કેટલી રમી ભાઈ?
ત્યાં આવજો ને બીજી.
આજો બીજી, આજો બીજી ખબર પડે. કાલ હું નતો, આજ હું આવ્યો, આજે ખબર પડે.
આઈ જાઓ તે બીજી હાલો, આઈ જાઓ બધા લઈ.
અરે આવી જાઓ હેડો, ચોકણો ચોકણો તમે આવી જાઓ ચોકણો.
આ બોરે છે અમારા નવા બોરે, આઈ જાઓ.
હા તો રે અમે હાલ જ આયા રે, બે મિનિટ લેડો લ્યા.
એ હાલ જ આવવાનો.
લે ફોન.
લે ફોન લે મારો.
ચેલેન્જ લગાઈ લગાઈને બે ગયા, ખબર પડતી નહીં. લે
હા હા, હાલો જતો, હાલો જતો.
હેલો, એટલે તું ચેલેન્જ લગાવી, એક્ટિવા લઈ લીધી.
હો હો, ત્યાં લગાઈ તમારે તો કાલે જ હરાયા.
આઈ જાય બીજી ચેલેન્જમાં આવી જાય, ખબર પડે તને.
આઈ જાઓ, હલો, આઈ જાઓ, બોલાવો બી હાલ જ ઉભા રહો.
બોલાય બોલાય હેડ, ખબર પડે.
હલો,
લઈને જવાની છે એક્ટિવા.
લે હાલો ઋતિકભાઈ. હા બોલો બોલો. હા બોલો બોલો.
આપડે પેલા કાલ પેલા નતા હાર્યા,
વાહ વાહ,
એ પાહા કબડ્ડીની ચેલેન્જ ફેંકી જવાનું છે.
પેટીમાં કરવાનું કે?
ઓહો,
હા તે આવી જાવ, પણ આપણે જીતશું તો આપણને શું મળશે?
કોણ?
ફોન મળશે ને?
ઓહો, આખી ટીમ ના.
હા તો તો આવી જાઓ આવી જાઓ, કાલ હાર્યા ફેરથી હરાઈશું.
હવે આઈ જાય.
એ આવી જાઓ. લે હિરણભાઈ, લે હિમેશભાઈ, લે પેલા પહાડ પેલા ફોન આયા, પેલા પહાડ મેચ લગાવવાનું કે પેલા કાલ હાર્યા એ એક્ટિવા.
હે
લે હાલો જલ્દી હાલો.
ભાઈને લઈને
આ ભાઈ આ ભાઈ હારું હેલો. આ ભાઈ હું નામ આ ભાઈ નું? હા હિમેશભાઈ હાલો, તમે હાલો અંગાત અંગાત જલ્દી આ સાઈડ આવો જલ્દી. લે ઋતિકભાઈ નો ફોન આવ્યો કે રે કે ફેસી ના કે લગાવવાનું કે કે હા તે જ ને.
આવ્યો. કાલ તો એક્ટિવા હારે આજુ હારશે. લે હળો,
લે હેલો, આજ તો બતાવી દઈએ એમને પાછા.
આજ લઈ લીધી ચેલેન્જ તો હશે જ ને.
હા પેલા ભાઈ તો ઘરથી બહાર નીકળે તે રોતો તો હવારે તો હું ખેતરમાં આવ્યો તા.
અને પેલા હશે
પેલા ભાઈ પેલો શું નામ હતો એનો, નટો, એક્ટિવા લઈને આવે જેને હરાય રે તે ફેંચવા તા.
ઓકાત નહીં હોતી લડવા આવી જાય.
પેલા એને કહેવાનું કે ઘેર પૂછી ના પપ્પા પૂછી પૂછીને આવે, એમની માં ગયો.
હા સાચી વાત.
જલ્દી કહેજો હો.
હા ખુદી ઋતિકભાઈ
હા, પેલા કાલ હતા હારે પેલા એ પાહા ચેલેન્જ કરવાનું કે.
હા
સિયા ભાઈ પાવ તો જ્યાં ફોન લગાવો,
બોલાવો હેડો, એમને બોલાવો,
ફોન આવો આવો, ઉભા રહો.
ફોન લગાવો જલ્દી.
ફોન કરો જલ્દી. કાલ એક્ટિવા હારે આજુ હારશે.
હલો, પેલા મેકલ હેડો, આઈ જાઓ, હેડો. આવો.
હા બાજુ
હું થયું લે, તમ
શું થયું લે, ચમ રોઈ હજુ?
અરે પેલા હરાઈ ગયા છે, મારું એક્ટિવા, ફોન ને કશું જ નહીં.
રોઈ લે?
અને મને ઘરે માપા આવે ના બને કે તું આવે તને મારી મારી ના કાઢ નાખે ને એક્ટિવા
તારે આ બધો ચેલેન્જ કરી ખબર નહીં પડતી બીજી.
આ જીતના ને ગમને કે હરાવાના એટલે હરાવાના જ
એ તો ટેન્શન ના લે, ગમે તે કરીને પાછું આવી જા. રોય ને હેડ. હે બખાવ ને હે તો પાછું લાવી દઈએ યાર.
કોણ હતું લે? તું હતું લે ચેલેન્જ વાળો દિયોર?
ચલો આઈ આઈ હેડો
ખબર પડે તને જ દિયોર.
અને જો ચેલેન્જ અમે જીત્યા ને તો આની એક્ટિવા અને એનો ફોન કાલ જે હાર્યા ને એ પાછું મળી જવું જોઈએ.
અમે જીત્યા તો અમાર તમારા બધાના ફોન અમારા.
અને જો તમે જીત્યા
અને અમે જીતશે ને જો તમારા બધાના ફોન આલવો પડશે.
હા હા, વાંધો નહીં, હાલ દેવું હાલ દેવું હાલ દેવું હાલ દેવું.
બરોબર.
હાલ દેવું હાલ દેવું હાલ.
અને જો મેદાન આર્યું એ બરોબર આપણો આટલા રાખ્યું.
બરોબર.
એટલે કોણ કોણ હ તમારી ટીમ? કોણ કોણ હ?
અમે ચાર જણા.
તમે ચાર હો ને એટલે જો ગમે તે એકમાં તમારામાં થયા ને એમ્પાયર. હા, ડાન્સર
ચેલેન્જ ચાલુ.
આપણે નક્કી કરી લઈએ, આપણે તૈયાર કરી લઈએ.
આ ચાર ડાન્સરમાં બરોબર.
અરે અમારા એમ્પાયર.
હા, તમારાથી એક જણ એમ્પાયર રહેશે.
ચલો એમ્પાયર છો ભાઈ તમે.
હા, તો ફાઇનલ આટલા ચલો પાટા બાટા દોરી દઈએ આપડા. હેડો.
હવે ચપ્પલ, ફોન, ચપ્પલ બધું લઈ જઈશું.
આ કસરત કરી રહ્યા છે અહીંયા. આ અમારા એમ્પાયર, પેલા અમારા ડાન્સર, પછી આ બધા કસરત કરી રહ્યા છે.
આઈ જાઓ આઈ જાઓ આઈ
ચાલ સામેવાળી ટીમ જે આ રીતે પૈસાનો ઘમંડ બતાવતી હતી.
આ તો આપણા એમ્પાયર બદલાઈ ગયા હો.
અલે ઉભા રહો, ઉભા રહો, મારે ચેલેન્જમાં રહેવાનું. કાલ તો હતો. તો નીકળો તા મારા ખેતરમાં તાન બહાર નીકળો ખેતરમાં.
ઉભરે ઉભરે કરીએ તો કરીએ કરીએ. જો આપણે ટીમ તો પડી જઈએ, પણ આ જો અમારી ટીમ થોડી ભારે એટલે આ ઓના અમારી ટીમમાં મોકલી દે ને તું કાલ જેમ એમ્પાયર હતો એમના એમ.
હા તો બરોબર.
હા તો વાંધો નહીં, હેડો.
ચલો.
એમ્પાયર ભાઈ આ જાઓ.
આ તો આપણા હિમેશભાઈ આપણા.
આ નવા એમ્પાયર કાલવાળા.
ચલો, હર્ષિલ અને ઋતિક વચ્ચે ચેલેન્જ ચાલુ થઈ ગઈ છે કબડ્ડીની.
કબડ્ડી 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 કબડ્ડી
ચલો, ઋતિકની ટીમમાંથી રેડ મારશે. સાવન ઠાકોર રેડ મારી રહ્યા છે.
કબડ્ડી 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 કબડ્ડી.
ચલો, હર્ષિલની ટીમમાંથી રેડ મારશે.
કબડ્ડી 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 કબડ્ડી.
એક પોઈન્ટ હર્ષિલની ટીમમાં.
કબડ્ડી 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 કબડ્ડી.
ચલો, એક પોઈન્ટ ઋતિક ઠાકોરની ટીમમાં. ચલો, હર્ષિલની ટીમમાંથી પાછો રેડ મારી રહ્યા છે કેપ્ટન. ચલો, બે પોઈન્ટ ઋતિક ઠાકોરની ટીમને મળી રહ્યા છે, જોરદાર. અને આપણી વચ્ચે આપણા ડાન્સર પણ ઉપસ્થિત છે. ચલો, કેપ્ટન જઈ રહ્યા છે. બે પોઈન્ટ હર્ષિલની ટીમને. અને અમારા ડાન્સર જોરદાર ડાન્સ કરી રહ્યા છે, સ્પેશિયલ અમદાવાદથી મંગાયા છે. ચલો, અમારે જોરદાર ગામના એવા વતની અમારા એવા નાના ટાબરી પર રેડ મારી રહ્યા છે.
ચલો મુરિયા.
ત્રણ પોઈન્ટ ઋતિક ઠાકોરની ટીમને. ચલો ભાઈ, ઋતિકની ટીમમાંથી રેડ મારશે. ચલો, આપણા સાવધાનજીના લાડકવા સુપુત્રો રેડ મારી રહ્યા છે. ચલો, પાંચ પોઈન્ટ ઋતિક ઠાકોરની ટીમને મળી રહ્યા છે. જોરદાર જીતની તૈયારી થઈ રહી છે. આપણા ડાન્સર પણ જોરદાર ડાન્સ કરી રહ્યા છે.
હર્ષલની ટીમમાંથી એક જ વ્યક્તિ વધે છે. જીતની ખૂબ ખૂબ શુભેચ્છા. ચલો, ઓલ આઉટ. ઋતિક ઠાકોરની ટીમ જીતી ગઈ છે. ડાન્સર નાચો બરોબર.
ચલો ભાઈ, મેદાન ચેન્જ, તમે પેલી બાજુ જતા રહો.
ચલો ભાઈ, મેદાન ચેન્જ કરો.
એમ્પાયર, પોઈન્ટ કેટલા કેટલા છે?
આઠ પોઈન્ટ ઋતિકની ટીમને અને ત્રણ પોઈન્ટ હર્ષિલની ટીમને.
પાંચ પોઈન્ટ ની લીડ હો, જીતવાનું આપડે. ચલો, હું રેડ કરીને જઉં.
ચલો, હર્ષિલની ટીમમાંથી રેડ મારી રહ્યા છે સ્મિતભાઈ.
કબડ્ડી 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 કબડ્ડી.
ચલો ભાઈ, ચાર પોઈન્ટ હર્ષિલની ટીમને મળી રહ્યા છે.
કબડ્ડી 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 કબડ્ડી. એ ભાઈ, બોલ તો બંધ થઈ ગયો.
હા તો ભાઈ, પાંચ પોઈન્ટ હર્ષિલની ટીમને મળી રહ્યા છે. ઋતિકની ટીમને બે માઇનસ.
ભાઈ, તું not out જાય, તું જ જા રેડ કરવા.
કબડ્ડી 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 કબડ્ડી.
ચલો ભાઈ, છ પોઈન્ટ ઋતિકની ટીમને મળી રહ્યા છે. ચલો, ઋતિક કેપ્ટન આપણા રેડ મારી રહ્યા છે. ચલો, જોરદાર કેપ્ટન બે પોઈન્ટ લઈને આવ્યા છે. આઠ પોઈન્ટ થઈ ગયા છે. હર્ષલની ટીમમાં એક જ વ્યક્તિ વધે છે હવે જીતવા માટે. શાનદાર.
ભાઈ, જીતવાનું હો, આપણે જીતવાનું હો.
ઋતિક જવો ના જોવે.
એ સુપર.
આદિત્ય પટેલ સુપર રેડ, નવ પોઈન્ટ થી શાનદાર જીત થઈ છે હર્ષલની ટીમને.
જીતી જા, લાવો ભાઈ, ચલો એક્ટિવા ચાવી અને બાઈકની ચાવી.
એ લાઠો.
લે ના લે.